નમસ્કાર મિત્રો, રામ માળી રામ. મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે બારેજા ધામ, જ્યાં ખુંખાર મેલડી માતાનું ધામ છે. મિત્રો, આજે તમને બતાવીશું કે ત્યાં રવિવારના દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. લોકો દૂર દૂરથી માળીના દર્શન કરવા માટે આવે છે અને માળી તેમની મનોકામના પૂરી કરે છે. મિત્રો, તમે જોઈ શકો છો બારેજા ધામમાં કઈ રીતે દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. રવિવારના દિવસે લોકો ત્યાં દર્શન કરવા આવતા હોય છે. મિત્રો, આ વિડીયોને પૂરો જોજો અને તમે પણ જો ખુંખાર મેલડીના ભક્તો હોય તો કમેન્ટમાં રામ માળી રામ લખવાનું ભૂલતા નહીં. ખુંખાર મેલડી માટે વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે જોઈ શકો છો આ રસ્તો જઈ રહ્યો છે માતાજીના સ્થાન ઉપર, જ્યાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોને પૂરો જોજો, તમને જોવા મળશે કે ભક્તોની કેવી લાઈનો લાગી છે માતાજીના દર્શન કરવા માટે. અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. જુઓ આ વિડીયો.
એમને નહીં, અમને કઈ છે હાલવાનું નહીં હાલે. તમે મૂકી હશે.
મારી કોને કોને.